તો રાજકોટ સહિત રાજ્યભરમાં પોલીસ લોકોને ટ્રાફિક સહિતના નિયમોના કાયદાનું ભાન કરાવી રહી છે, ત્યારે કાયદા અને વ્યવસ્થા સાથે સંકળાયેલા વાહનો પર જ સાયરન લગાવવાના આરટીઓના નિયમનો ઉલાળ્યો કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ પોતાની કાર પર સાયરન લગાવતા વિવાદ સર્જાયો છે. તેમણે કઈ ઇમરજન્સી આવતી હશે કે તેમણે સાયરન લગાવવાની જરૂર પડી? સમગ્ર મુદ્દો કેમ્પસમાં ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનેક વિવાદો સામે આવ્યા છે, ત્યારે આ બધા વચ્ચે એક મહિના પહેલા જ, એટલે કે દસ જાન્યુઆરી બે હજાર પચીસના અઢારમાં કાયમી કુલપતિ તરીકે ડોક્ટર ઉત્પલ જોશીની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા પોતાની સરકારી કારમાં સાયરન લગાવતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાની સરકારી કાર પર ક્યારેય પણ સાયરન લગાવવામાં આવતું ન હતું, ત્યારે હજુ થોડા સમય પહેલા જ નિમણૂક પામેલા કુલપતિને એવી તે શું જરૂર પડી હશે કે ગાડીમાં સાયરન લગાવવું પડ્યું? આ મુદ્દે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શિક્ષણ વિદ્યા શાખાના ડીન ડોક્ટર નિદત બારોટ દ્વારા નિવેદન આપતા જણાવવામાં આવ્યું હતું કે અમે અગાઉ ક્યારેય પણ નથી જોયું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાની સરકારી કાર ઉપર સાયરન લગાવવામાં આવ્યું હોય. કુલપતિ આવા વિવાદથી દૂર રહીને વિદ્યાર્થીઓને સારો મેસેજ આપવો જોઈએ. સમયસર પહોંચવાનો વિષય વિદ્યાર્થીનો હોય છે, ન કે કુલપતિનો હોય છે.
યુનિવર્સિટીના કુલપતિએ પણ જો એમને ગાડી ઉપર સાયરન લગાડવી હતી તો કમિશનર વાહન વ્યવહાર પાસેથી ઓફિશિયલી મંજૂરી માગવી જોઈતી હતી અને મળેલી હોય તો લોકોને કહેવું જોઈએ કે મંજૂરી લઈ અને કાયદાના પાલન કરવાના ભાગરૂપે જ અમે સાયરન રાખી છે. મને લાગે છે કે યુનિવર્સિટીના કુલપતિએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ. યુનિવર્સિટીના કુલપતિની પહેલી જવાબદારી આગામી એકાદ વર્ષની અંદર જ નેક એક્રેડિટેશન માટે યુનિવર્સિટી આગળ આવવાની છે, ત્યારે યુનિવર્સિટીની ગુણવત્તા શિક્ષણની સુધરે એ દિશામાં આગળ વધવું જોઈએ. યુનિવર્સિટીના ઇતિહાસમાં આપણે તો ક્યારેય આ પંચાવન સાઠ વર્ષમાં જોયું નથી કે કોઈ કુલપતિએ સાયરન અથવા લાલ લાઇટનો ઉપયોગ કર્યો હોય. ટ્રાફિકની સમસ્યા કુલપતિ કરતાં વધારે આગામી દિવસોમાં જ્યારે વિદ્યાર્થીઓ દસમા બારમાની અને યુનિવર્સિટીની પરીક્ષા આપવા જશે એમને થવાની છે. સમયસર પહોંચવાનું એમને હોય છે. અગિયાર વાગ્યાના પેપરે એમને અગિયારના ટકોરે સ્કૂલમાં બેસીને પરીક્ષા આપવાની હોય છે. કુલપતિએ તો આ પરીક્ષા યોગ્ય લેવાય કે લેવાય છે એ જોવાની જવાબદારી છે. એમને વિશેષ સમય સાચવવાનો હોય એવી ઘટનાઓ પ્રમાણમાં ઓછી હોય છે, ત્યારે આ બહાનું પણ યોગ્ય નથી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પોતાની કાર પર સાયરન લગાવી વિવાદમાં આવ્યા બાદ ડોક્ટર ઉત્પલ જોશીનું બેવડું વલણ જોવા મળ્યું હતું. એક તરફ તેમણે એવું કહ્યું કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, બીજી બાજુ કહ્યું કે રાજ્યની પાંચ યુનિવર્સિટીના કુલપતિઓની કારમાં સાયરન લગાડેલા છે, ટ્રાફિકમાં ક્યારેય ફસાય ત્યારે આ સાયરનનો ઉપયોગ કરી શકાય છે.
કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય એ બરાબર. તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે, બરાબર. એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા દસ દિવસ પહેલાં મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે. પણ આજની તારીખમાં, આજની તારીખ એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની પાંચ જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે, બરાબર, પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલાં પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી.
સાયરનને લઈને રાજકોટ આરટીઓ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી. તેમના મોટર વ્હીકલ એક્ટ મુજબ કુલપતિની કારમાં સાયરન ન લગાવી શકાય. મોટર વ્હીકલ રૂલ્સ નિયમ એકસો ઓગણીસ મુજબ એમ્બ્યુલન્સ અને ફાયરના વાહનમાં આ સાયરન રાખી શકાય. કાયદા મુજબ એક હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે.
સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ એકસો ઓગણીસમાં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન દરમિયાન જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે. જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે અત્રેની કચેરી અથવા ડાયરેક્ટ વાહન વ્યવહાર કમિશનરશ્રીને એ બાબતેની એપ્લિકેશન કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ જે ગુજરાત ગવર્મેન્ટ જે પરમિશન આપે એના પછી જ આગળની કાર્યવાહી કરવાની થતી હોય છે. મોટર વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી. જે રીતે આપને જણાવ્યું કે એકસો મોટર વ્હીકલ રૂલ્સની એકસો આઠની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે. આપણે અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોરાણું એફ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્થાપના કાળથી અત્યાર સુધીમાં ડોક્ટર ઉત્પલ જોશી સંભવતઃ પ્રથમ એવા કાયમી કુલપતિ હશે કે જેમના દ્વારા પોતાની કાર પર સાયરન લગાવવામાં આવ્યું હોય છે, જેના વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે તેમના દ્વારા પોતાના પક્ષમાં બચાવ કરતા જવાબ પણ આપવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મુદ્દો સામે આવતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માહોલમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.